એ ડોહા, અંદર ભાઈ બે બે ખોકો.
હું તો કોઈ એનું છોકરું છું તે મને દરેક લાગશે.
તમને શરમ નહીં આવતી થોડી? એ આ મંડળમાંથી પ્રસાદ લઈ લઈને તમે ભેગી કરો હો. આ કોક જોવે શું કે છે? લઈ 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 બધી ભેગી કરી રાખો ઘરે લઈ.
હો કેતા હો ભાઈ જતા તું જાન ને કળવાથી ઉઘરો નહીં આલ્યું
ખો ખબર પડે પછી.
તો આવું તો ખાવા એટલે આવું છું.
એ કોક કહે ને તને તમને ખબર પડશે.
કોણ બોડામ રકે બી મેલું હાનો કે બોડામ રકે બી જાય છૂટી.
બેસી ગયા બહાર તે રકબી જાય વાળા થઈ ગયા તે.
1500 રૂપિયા ઉઘરાણું આવ્યું છે. મારો બેટો રાજસ્થાની હતો પણ કારીગરી નંબર છે. ફૂલવાડી તો સારું જોર બનાવ્યું. ત્રણ દાડા થયા પણ હજી આમ પૂછીને પૂછી છે મેઠી કેટલી બનાવી.
હું તો કીધું રાતી મારું બેટું પરસાદી ખૂટો હશે, આ તો બધી પરસાદી હોય આવી હે. કળવાભાઈ આમ થોડી તો શરમ રાખવી પડે.
ગલ્લો સાહેબ મળતું જ નહીં આવું. એ કણા તમે એકલા જ બેસો છો મંડળમાં?
હું મંડળમાં એકલા વેગા આ પહેલા નોરતાની ફૂલવડી, આ બીજા નોરતાની સેવો અને આ જઈ રાતી પાપડી વેચી હતી.
એ તો મારા ભાગની પરસાદી હું હતો એટલે કણ ખાવામાં રાતે એસિડિટી ઉપડે છે. હું કોથળીમાં ગીધામ ગાલીને ઘેર લાવું છું.
હું કોથરીમ બબેન તતેન વાટકા લઈ લઈને આવી જોઈ કે મારે ડોશી માટે લાવવાના, આ માટે ડોશી અલગ લાવે.
તે માથાથી ઉઘરો નહીં આલે અમારે બે જણાનું
એટલે ઉકળવાનું આલ્યું હોય પણ માપની રહેવાની, બીજોને હાલવાની હોય.
ખાવાની વસ્તુ ખાવાની જ કદાચ.
ખાવાનું તો ના પાડો તો એ તાર પેટ ભરીને ખોક ખો તો એ તાર કોઈ ચિંતા નહીં.
તાણ ભાઈ તે ખાશું જ કે તમારું કઈ ચિંતા કર્યું છે? ચિંતા કરવા વાળી તો સા મારવા ઘાઘરા વાળી.
કહેતી હતી હું, ના ના કહેતી હતી હું, કોક જોશે તો કહેશે, પણ ના
તે મારે હું ફૂલ ઝેરી જો કેતો હો કે કેતો
તમને શરમ નહીં આવતી? આ પ્રસાદ લાઈ ભેગી કરો બધી, કોકના મોઢે જાય તે.
આ તો મારા મોઢા નહીં થતી.
આ પડી પડી તમે બધા ખાઈ જવાના એટલી.
ડફ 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 થઈને રાખે બી અંગાઈ દીધો. આ એટલું ખાલી કઈ નાખ્યું
હું ડાયાબિટીસ થઈ ચા પીને ડોહલા
તું. હા ખા આજ રાતે મારી માં
એ અંદર લઈ જાઓ, અંદર લઈ જઈને ચા પીજો. હું તે પેલા ભેંસનું પાણી પીવડાવતા આવું અને ચા થોડી નાખતા આવું.
આજ તો આખી ડીશ આખો થાળ ઉઠાવ આજ તો ગાયબ.
પણ તબકરું ને મોટું એ લઈને જો, બેસી રહેજો ચોકમાં જઈને. આમ પેલા જોતા રહેજો ઘરમાં બિલાડા બિલાડા બધું લહણ બહણ.
કેટલો સામે લ્યો તો લી આનો અભર છે.
શું છે
આ આજકાલની બાયડીઓ મારી માની છો કે દાડા તો આમ પેલો ભારો પાણી આવતી ને તો કાળી ભંઠ આમ છે દેખાતી હોય છે. અને રાતે તો મારી માની છોકરાને પેલી જણે સ્વર્ગમાંથી પર્યો આવી.
કે ડોહા હું કહેતી હતી?
અને સવારે જોઈએ એટલે તો
હું એમ કહેતી હતી
કાળો ડોમર હોય.
હું લઈ આવું એવું એ લગાવવાનું
હું આમાં ગયડો છો, અમે બધો એ શોખ ના કરવાના હોય.
લેડો જીયા બે જણા બજારમાં.
તું જા ને કમળા સોર હું મેલ્યો હમણાં હોટલમાં તૂટી જાય. ના કરવાના અત્યારમાં ગયડા ગયા પણ બધું
એમાં કોઈ ના થાય ડોહા, બધા નહીં લગાવતો.
અલી ના લગાવા તારા સોની મોની જે ઘાસ પૂરો સાર પૂરો કરતી હોય કર.
રાખું કે ખાઈ જાઉં?
પીજો આમાં.
શાની વાત નહીં કરતો, આની વાત કરું છું.
તે ખાઈ જો કમા, એ બાકી રાખો.
શિવ ખાવા દે.
હટ. આખો દાળ સાફ કર કર કરતો એ હતું ને એવું ને એવું એવું ને એવું ને એવું.
શું કરો Ranjan, ચાર બાર લઈ કે નહીં?
આ જો ને, આ થોડો ચાર પૂરો કરી દઉં અને થોડું સોન ને કરી એમ તો થોડી ચાર લઈ આવું પછી જઈને કોઈ એમ. તાન બાકી હજુ હું કહું તને, એકલી મારે તો એકલા હાથે કરવાનું હોય.
તો બાકી ચાર લેવા જવાનું. હું ચાર લઈને આવી અને હવે ઘેર જવું કરવો તો હવ.
ડોહા લઈને આયા તે હવારે કીધું હતું મને.
આ રાતે ગરબા રમીએ છીએ ને તે ઓખો દુખા પછી આ તડકાની તે વહેલા જઈને કોઈ ચાર લઈ આવીએ ને તડકા પછી ઘેર રહીએ કે.
હા, મારે જવું તો પણ ઘરનો કોમનો પાર આવતા ન જવું કે બોલ.
પણ આ રાતે તમે આજકાલની બૈરીઓ જુઓ જ્યાં મેકઅપ બેકઅપ કરીને આ રાતે કેટલા તડકાટ મારે એ રહ્યો.
સાચી વાત હો. આજ વાત મેં તો મારા ડોહાને હમણાં કરી, મેં તો કહું ડોહા કહું લઈ આલો થોડો મને લગાવવા માટે, તો ડોહો તો કે ના લગાવાય કે.
મેકઅપ કરવો તાર
ઓહો,
મને આવડે હેડ ને ઘેર કરી આલું મેકઅપ હેડ.
આવડે ઘરે પડ્યો
તાણ તમારે ડોહો તો જોશે ને તો કે ઓહો હો, આખી આખી નવરાત્રી કે આવા બુકિંગ થઈ જશે મારું મેકઅપ કરી આલવાનો. સળકાટ એટલે તમે જોવો તો અડધી બૈરીઓમાં ઘેર આવો મેકઅપ કરાવવા.
આવા બધાય.
તાણ એટલે જ હું નવરી થતી નહીં બુન, મારા તૈયાર થવાનું રહી જાય બધાને તૈયાર કરવાનું. હેડ તૈયાર કરું હેડ ને ઘેર મૂકો કોમ તો થશે.
ચાર તો ભાઈ લઈ આવી.
ચાર તો હોજી લઈ આવજો કે વેલા હાથ.
એ રમતો આયો ભમતો આયો અંબે માનો ગરબો આયો. આ કબર લઈને બી આવી, નાસ્તો લઈને બી આવી. ઓહો, હા, ખાવાની મજા છો. હમ.
હે મેં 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 કોનો છું જ્યાં?
હમ.
હા,
શું
કોનો છે? જોર આવે છે તને?
વાહ,
વાહનો છું તે મુઠા શા ભરવાના આવે છે?
તમે બહુ ખાધું એમાં તાન.
કેટલા ઓની આવ્યો છે ખબર છે? વરખો મારો પડશે આમાં.
અરે બે આલો, બે આલો ફૂલવડી.
રે હે સોનો મોનો એ નવરાત્રીમાં જવું એ તો ઓઠા અંતાઈ જવું પડે છે. વાત કરશો ને આમ ગદ્દમ ગદ્દામાં ડીસો આમ કહીને ઓઠો ઓઠો ખેંચવી એટલે કોઈ જેવી તેવું કોમ છે
રાતે હું લાવ્યો તો બે લાવ્યો બધી.
તો પછી ખાકતા એરીએ તાણ વાત કરશે એ બધાને ખબર પડી જાય છે.
એ તો પટી ગઈ તાન.
એટલે મારી આખા ગોમ ઓર રાખતો હોય કે કળવો નજર રમવામાં ધ્યાન ના હોય વન મારા ઉપર નજર રાખે કે કળવો એ દેખાય છે, પણ હું છે એટલી જ મારી કલા વાપરું છું.
બરાબર.
હું આ કલાનો કમાલ છે.
ઓહો. હમ.
હેડો અમને કઈ કમળ હાલ મારે ફોટું તોડી નાખ્યો.
તારો શું વાંચ્યું?
તારું બેઠ જાય તારું કૂતરાને ગોળી લાવો મારી ગયું. તાણે તો ખબર જ નહીં. વળી પાછું આ આજનો માલ હોજે ખાવાનો મેં કીધું દેવા દે તમારી માની છોકરા બીજો આવશો ના જેવો. હા, એ કેટલો જઈ લ્યા.
કૂતરું બૂતરું ઊંધું ના સારું લેવા. ડોશે અરે હજી આવી ને તાણ વળી પરસાદી મુઠ્ઠો ભરીને લઈને આવી ગયું. મારે માની છોકરા તો કળવાની કલા છે, બુદ્ધિના પૈસા તો તતઈને સસાર વખત દીસો તો આણ્યું એટલે જેવા તેવા વાત છે. ડોશે, એ ડોશે, તો જઈ લે આજે. મને લાગે સાર લેવા ના જઈ આજે, પણ સાર લેવા તો જઈ હોય તો પણ ગેટ આટ્યું દાંતે લેવા આવી હકે. પણ હું હારું ઊંઘમાં મને ઝોકું આવી જતું કે મને ઉઠાડો નહીં હોય અને નાને હો જઈ સાર લઈને આવે એટલે કોઈ કોઈક રોધવા બધવાનું તો કરવાનું કરું.
લે હેડો.
ના હાડી ના બદલે ના ચાલે.
પણ તું એ હાડી પહેરી હતી તો જૂની હતી, ઘેર પહેરવા વાળી હાડી હતી. મેકઅપ એકલાથી શું થાય? નવી હાડી તો પહેરવી પડે.
હારું હેડ ના
બોલ. અરે હબળો, 500 રૂપિયા થશે. હું મેકઅપ મફતમાં નહીં કરી આલતી. હું હાતું હોય તો કયો હજુ મેં.
400 આપી દે હેડ ના.
અરે હેડો, તમે ઘરના જેવો છો એટલે 400.
હા,
બાકી મારા મેકઅપ તો આખો મેલામાં વખણાયા. કોઈ બેન પૂછ.
આવું સારું.
એ તો આ બધું હોય લગાવવાનું, માથે પહેરવાનું. મારા પાસે તો ઘણો સામાન, પણ આ બધો તૈયાર થવા આવે ને એટલે હમણાંથી વપરાઈ ગયો.
હા હા,
નવરાત્રીમાં તો ભીડ હોય છે એટલી રાતે મારાથી
મારે બધું લાવું છે ઘેર.
લાવી દેવાય.
ચોકથી કોન્ટેક્ટ કર્યા લોકો.
અને એવું તૈયાર થવાનું જાતે ના ફાવતું ને તો મારા જોડે આવી જવાનું. 500 રૂપિયા તો વધારે ના કહેવાય, તહેવારોમાં તો તૈયાર થવું પડે કે. ડબ્બો તૈયાર કરો. આ હા, તમારા ડોહો જોઈને તો કે ઓહો, તો આવી કે આવી તો કદી નથી દેખાતી એવું કહેશે પાછા.
જોઈને ડો બેહોશ થઈ જવું જોવા.
આ તો કડવાભાઈ ડોશી નહીં ડોશી?
ઓહો, કડવાબન ઘેરથી જ છે ને તાર.
તમે આમાં ઉંમર થઈને તમારે શું મેકઅપ કરવાની જરૂર છે?
કરવો પડે તો પાછા બા. તાણ
મેકઅપ કરવાની તો ના નહીં, પણ તમને ખબર તો છે કે તમારા ડોહો જેવા છું એ
ડોહો તો કોઈ ના કહેવ,
બોલશી ખાલી ખોટા હમણાં.
ના બોલો કોઈ.
હું ના બોલ.
તમે તમારું કોમ કરો ને બૈરોન કોમમાં તમારું શું પંચાયત છે?
અલી આ તો પણ કીધું યો ડોહો ખરાબ છું, હમણાં બોલું તો.
તમે ખરાબ છો એક નંબરના. તમે તમારું કોમ કરો ને મને મારું કોમ કરવા દો. રાતે જેટલી બધી આવા સોડીઓ ને બધા તૈયાર થવા, હું તૈયાર નહીં કરી આલતી. અસલ
અલા હેડ ખાવાનું લાવો.
ખાવાનું બનાવવાનું છે હજુ બનાવવાનું.
હા, અને હજી ખાવાનું બનાય નહીં
હા, આ કોમ નહીં કરતી
તો પછી રોટલા શાના કરે તું?
કરે ત્યાં ઘરાક નહીં બેઠું.
એ અરે હું પેલા લાખાભાઈ જોડે જઈને આવું. અત્યારે ઉંમર થઈ ના કરાય મેકઅપ.
કોમ કરો ને તમે તમારું, બધી પંચાયત કર્યા વિના. મારો મેકઅપ તો આખા મેલામાં વખણાયો.
એવું
ઓ થોડી વાર એવું લાગશે કે વધારે પડતો થયો, પણ અંદર ઉતરી જાય ને ચોપડી પછી વોતો નહીં.
પહેલી વખત કરાવવું હું તો.
હા, એ તો પછી મોઢા પર ઉતરી જાય ને પછી વોતો નહીં.
હા,
સામાન ખૂટે, હમણાં ઓછો થઈ ગયો સામાન, ઘણો વપરાઈ ગયો.
એવું
લાવો ઉઠો.
આ કલર જોવામાં હો તમારા પર સારો લાગે અસલ. આમ કરી દો. હા, એવું કરી દો.
આમ
એ કેસરી રંગ તને લાગ્યો જલ્યા ગરબા, કેસરી રંગ તને લાગ્યો રે લો.
બાગુભાઈ, શું કરો છો લે?
આવો પછા ભાઈ, આ ભાઈ દોરો પઉં છું યાર.
પણ ઢોર ઉપાડી ઉપાડીને પાવો એના કરતી હોય છોડીને ડાયરેક્ટ હવાળામાં જ પાઈ દ્યો કે.
અલ્યા ભાઈ, હમણાં સોરું ને તો આખો ચકડોરા ચડાવું હમણાં મને ઝાલે હાથમાં રહેતો છે યાર મારા.
શમ દોડું?
તાન દોડ જ ને ઉંમર થઈ અમે ઈવન પાછળ ચો દોરું મારા તાન.
હા, એ વાત સાચી. લેજો બે રકેબી સા બનાવજો, હટજો, પીવો છે.
ચમ ભાઈ ખરા બફોરે ચા ઉકલ્યો છે રોટલો ટાઈમે?
એટલે આ અમારે ઘેર ઘરાક આવ્યું છે, એટલે ખાવાનું થોડું મોડું બનશે.
અત્યાર પાછું ખરા બફોરે કોણ ગ્રાહક આવ્યું છે એવું તારા ઘેર વળી?
એટલે અમારે ધંધો નહીં ચાલતો મેકઅપનો, અમારે ડોશીને તે મેકઅપ કરાવવા આવ્યો.
હા,
તે પછી ડોશી કહેતા ને મોડા શાંતિથી બનાવો રોટલા, પછી ખો.
એવું છે? કોણ આવ્યું છે તે મેકઅપ કરાવવા એવું અત્યારે ખરા બફોરે શીખ્યા?
એ કડવાભાઈ ડોશી નહીં, એ રહ્યો આવ્યો છું મેકઅપ કરાવવા માટે.
હે, લાકડો જવાના ટાઈમે મેકઅપ કરાવવા આવ્યો છે?
તાણ હવે ભાઈ હવાના શોખ હતો,
કરાવવા તો છે લે, આટલી ઉંમરે મેકઅપ યાર વાત કરી છે તે
મારે તો થોડી ના પાડવાની હોય. મારે તો ફટ દઈને 500 રૂપિયા પાકું સીધા. એક મેકઅપ મોઢો મેકઅપ કરે ડોશી એટલે 500 રૂપિયા ફટ દઈને પાકી જાય. તમારે કરાવું?
વાત તો ના ભાઈ, મારે શું ખાવા કરો? હા બરોબર છે ને, તાર રોકડી તો થાય ભાઈ તાર
મારે એ બને યાર તેલના ને મરચાં મેઠાના નીકળી જાય બારે બાર. લેડો ચા.
બરોબર છે. હા હેડ પેલા ચાબા પીએ.
માથું વળામાં બહુ ધ્યાન રાખવું પડે. માથું સારું હોય ને તો ચહેરો જબ્બર દેખાય હો.
કર્યું, આ જબ્બર કર્યું.
એ તો એવી લટ પડાવવા તો તમે જો તો આખી મેલાની છોડીઓ કહેતી હોય કે આ પેલું કરી આલો છે ને એ વ્યવસ્થિત લાગે છે.
આ કાયમ માટે જ રહેશે ને આવું તો?
ના, કાયમ માટે ના રે. માથું ધોવા એટલે એવું ને એવું, પછી બાલ ધોવા એટલે ચોખ્ખું થઈ જાય.
એવું
એવા ને એવા ના રે, એવું ને એવું થોડી કોઈને ગમા. તો તૈયાર થઈએ એટલે સારું લાગે આવું બધું.
આ પાવડર થોડું લગાય કે થોડું સારું લાગે વધારે.
આટલું ધોળું ધોળું.
માં મારે બાથે માં બાથે આવે તાર કોણ છે?
હા, ના ના, કરવા પણ ડોશી
નહીં ઓળખતો?
કાબા ડોશીમાં?
નહીં ઓળખાતા ને?
ના,
જોયું, મારો મેકઅપ તો આવો તાણ.
સાચી વાત કરી દે.
મારો છોકરો તમને નહીં ઓળખી એક તો કયો
હા,
મને જબ્બર કરે મેં હો.
જબ્બર કરે. બોલો, મારો છોકરો ના ઓળખી શકે,
તાર ઓ જબ્બર.
હાલ લાગુ ને મસ્ત.
તમારો ડોહો હું ઓળખી શકવાના તમને? આ રાખજો, આ બતાવજો પાછો ઘેર જઈને.
હાલો માં, આ
લ્યો, થઈ ગયું તાણો.
હું જાઉં,
હું આવું નોટી નોટી હો.
હો જો
ડોહો રાજી રાજી થઈ જશે મારે તો આજે.
બૈરોન કોમ તું વધારે પંચાયત ના કર, બાપ જેવો ના બન જા, કોમ કર તારું.
લે કજી મને હોવાડ કરી દે.
કરી.
ચણિયા ચોલી પહેરે તું તો આવું કરી આલું.
ના.
કોમ કરજે તારું. પેલા 400 રૂપિયા ચારે મોકલાવશો કે?
હું હજી હવે મોકલાય હેડો.
પાક્કું હો ભાઈ, ફરી ના જતો. તમારા ડોહા વખાણ કરો ને તમે કે નહીં આલવા 400, એ નહીં ચાલે.
ફાઈનલ. ડોહા તો ગોળા ગોળા થઈ જવાના તો આ લટ્ટીઓ જોઈને જો.
હા, ઓલા જબ્બર લાગશે.
હા,
ઘેર જઈને તમે દર્પણમાં જોજો ને ખુદને, તમે જ ગોડો થઈ જશો નહીં.
મેં તો લાવેલો ડબ્બી પતવાની.
પેલો મારા હાલો વારીને મૂકજો.
રૂપિયા વાપરશું તો રૂપિયો. હારો, હમણાં મોકલાવું તમારે. હેડો, 400 રૂપિયા હાલવા આવે એટલે લઈ જજો, ભૂલતો નહીં પાછો.
હાર, એ હાર હો.
400 રૂપિયા હો, જે ખર્ચા નીકળ્યા હતા.
હા, એ હાર.
હા, મારી માની છોકરા પેટમાં તો ઊંજેળો દોડે છે, પણ આ ડોશી હજી પાછી વળી નહીં. સાર લેવા જઈ છે કે શિકાર શો જઈ છે? ખેતરમાં જઈને જોઈ આવ્યો પણ ખેતરમાં નહીં. આ કોકના હેઠો હેઠો વાટવા જ નહીં જાય કોકના હંગાથી. જાણે હું મારી હડો હડો આગળ જો. મારી માની છોકરો આ નીકળી પડ્યો, તહેવાર આયા ને હેલફટ લઈને નીકળ્યો.
ડોહા તમે ના ઓળખી ના?
ડોહો ડોહો કોનું કર તારો ભા? આજુબાજુ કોક મારે લામ હોભળશે તો મારે આબરૂના કોખરા કઈ નાખે. બહુ રૂપી બની તું ડોહો ડોહો કર, શરમ નહીં આવતી? સોનો છો પમદાડે કોક આવ્યું તું.
સાચું કે તમે ના ઓળખી ને?
આ હું તો શોખ જ બધા માગણા ઓળખું, એવો તો 70 હેડ્યો આવું. આ તો મારી માની સગન આમાં કશું નહીં પાછું, કોઈ પરસાદ બરસાદ નહીં. એ તો કશું નાના છોકરાનું હાથી જ પડી જ વેસી મારી છોકરોને કશું નહીં આમાં તો કોઈ નહીં. જોડો આગળ નીકળો.
તમારી ડોસી શું?
અગ્યા ગોડી સહી છે કે હાલ હમણાં હાલ બહેરું માણસ એટલે બોલતો નહીં. આમાં આદમી હોત તો ડાયરેક્ટ બોડું જ તોડી નાખો. ડોહો ડોહો કરે છે, ભા કીધા હોય તો બરોબર છે.
મજા કરો, મજા કરો ને તમારી જોડે, મને ખબર છે.
એ બહુ રૂપી બૂન તું જા, કમા હાલ પેલી આવશે અને તું આવું બોલે ને તો આ તને વન વાય ઝટ્યો ને એ આગળ આ રે ને ઓકળ્યો. એ રાક્ષસ જેવા નખ જોયા છે તમારા. બહુ રૂપિયા તો આવાજ હોય. તમે જજો હટજો, નીકળો હડો આગળ નીકળો હડો. મારી માની શોખ ઓ ભીરા, એ ઉભી રા. તાણે તમારા જેવા તો આજે હવાર હવારમાં આવું અને આમ નજર અંદાજ કાઢી દો ને પછી રાતે તો ગેંગ લઈને આવું ચોરીઓ કરવા. કાલે જ પેલા ખેતરમાંથી છાપરામાંથી ઢેઘરું લઈને જતો રહ્યો પાણી ભરવાનું.
તમારી કડવી શું મો?
એ કળી વાળી મારી ડોશી એ એ બહેરું માણસ થઈને તું મોટો બે બાને કાંઈ બાને કાંઈ.
તમારી ડોસી ડોહા. એ
તું જા ને ભાઈ હોય છે નીકળ હોય છે. ડોશી ડોશી કરી છે શરમ વગરની.
તમારી કડવી ડોહા મો.
તને શોધી ખબર મારા ડોશીનો?
મુ છું મુ.
અંગૂઠો બતાવજે પગનો. હા, એ તો બરોબર. આ પહેરવા બેઠો હતા અને આટલો લોબો અંગૂઠો નિશાન હજુ સુધી યાદ છે.
બરાબર કીધું ને મેં.
પણ ના, એમ તો ના માનું. એક માણસ જો આખી દુનિયામાં હાથ હોય એક શકલનો, એવી હું સબૂત ચાલીસ કે. અને એ અંગૂઠો જોયો છે બરોબર છે, પણ હું તો એમ ના માની લઉં એવો આ દુનિયામાં હાથ માણસ હોય. હેઠ જો છે, નકર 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 હટ.
ડોહા, તમે કડવી, તમે કડવી કરો.
તું જવા દે, ડોહો ડોહો કરે કન. તું તો કોકને અમે લમ પૂછીને આવ્યો હોય કઈ કણ ખૂન ખૂન રસ કોકને કીધું હોય તું તો ખોટો ના મારતી હોય. હેડ હેડ હેડ, બીક લાગે વિશ્વાસથી આવી છે. હેડ હેડ. મારો બેટો આ તો હમણાં હાલ રાતી ચોરીઓ કરી દે. હા સર, તો ખરું આવો તારું.
ડોહા, તમે કડવી અમો,
તું ધાકો હોય છે.
પણ તમે કડવી, હું કડવી.
અલી કળવીન ધોળીન કાકડીન બધું કઈ હવામાં હાલે પણ છૂટી જને કરો. જવા દે ના.
આ ઘાઘરો નહીં ઓળખતા? ઘાઘરો તમે નવો લઈ આવો તો મેળામાં,
અલે તારો ઘાઘરો ને બાઘરો પછી નાકર હમણાં ધાક હમણાં હાલ હમણાં ઠૂહો મેલ્યો.
મેળામાંથી લઈ આવો.
જા હટ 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 હર. આવતો ના બાજુ પાડો લાખો તો આ ઘરે નીટ મેલ્યો. ચાણ હું એક તો પેલી ડોશી ઘેર આવી નહીં, રોજવાનું બાકી છે હજી. અને આરો એકણ આવ્યો છે. હા, મારો બહાર બેહવા દે, કાં તો ઘર આગળનું લગીર કોઈ વાહણ બાહણ ઉઠાઈને લઈને નીકળી જાય તું. અને હું તો આવો ભૂતાવરો તો કૂતરો વાહણ પડતો નહીં. ઊભા મેલા દોડાવ ને હું હું કરી કરીને તાણા ખબર પડે છોડ્યો તૂટી જાય. હવે બહાર જ બેહવા દે. મારો બેટો આ તો બહારથી કોઈક ઉઠાવે તો. હા.
ડોશી, આમાં ખાવા મળશે કે નહીં?
ડોહા, જો આજુ હાલ નવરી થી છું, હવે રોટલા બનાવું, ગેસ ઉપર ને શાક બનાવી દો બાજુમાં.
હાર જલ્દી કર યાર, મને તો ભૂખ લાગી કે.
કોમ નતું, એક ગરા ગાયું હારું ના થયું.
હા, સારું થયું ને.
હાલો,
હું બે રકે બી ચા પી આવ્યો તે વળી થોડી વાર રાહત રહે કે પેટમાં.
આ તે હું રોટલા બનાવી દઉં, લ્યો.
અને હું કહું અભળ, મને હોજે 500 રૂપિયા આલજે.
હા, આ તે વાંધો નહીં, હમણાં કડવા પણ ડોશી આપવા આવવાનો જ છે, લઈ લે. એ આવા જો લઈ લેજો, એમના પાસેથી 400 રૂપિયા લેવાના ને 100 રૂપિયા ઘરમાં પડ્યા તે હાલ દઉં.
એ ચો શું કળવા ભાઈ ડોશી ચો છે?
ના ઓળખીએ કેમ તમે? કડવા પણ ડોશી જ છે, તો મેં મેકઅપ કર્યો એટલે એવો લાગે.
આવો મેકઅપ હોય ઓળખાતો એ નહીં.
તાણ લે, હું રોટલા બનાવું, તમે લઈ લેજો પૈસા.
અરે
ચો જ્યાં
લાવ લાવ લાવ, મને આલો, મને કીધું લાવ.
હું પૈસા આપવા નહીં આવી.
તાણ
ચાલે તમારા ડોસી જોજે, બોલાવજો.
એ તો રોટલા કરે.
બોલાવો, તમે બોલાવજો.
એ ડોશી પભળાલી, આ તો મને પૈસા નહીં આલતો, લે તું લઈ લે.
હા, છૂટા પડ્યા છે મારા પર્સમાં છૂટા.
અલી છૂટાની વાત નહીં, તને બોલાવું છું અમે.
તમે આવાજ આવજો. ના ઓળખીએ કેમ Kadvabha? ખબર જ હતી મને. ના
બહુ બહુ ના ઓળખી ક્યાં મને તો ધોકો લઈને કાઢી બહાર કે માગવા આવી નેકળ કે તું હોય કે
ના ઓળખીએ ક્યાં?
તારા ડો ઓળખતા નહીં મને.
હા,
મને કે નેકળ કે ધોકો લઈને ઓળ પડે. મને તો ટેટ મૂકવા આયા નેરિયામાં.
મમ્મી, મારે મેકઅપ એવો હવે મારે આવડત એવી હું કરું?
પણ તમે તને કોઈ દાડો જીવનમાં મેકઅપ ના કર્યો તું લે કરવો પડે.
હા લે, રો ને આમાં તો હું તો હારા માટે મેકઅપ કરું.
મારા ડોહાએ ઘરમાંથી કાઢી મૂકી મને.
આપણું નુકસાન છે. હા લે, રો ને હેડો હેડજો ડોહા.
તું એ તને આવું બધું શું કરું?
છૂટા આપી દેજે તો મને હું ઘરે
કજે ખાવાનું પછી
હું તો હારા માટે કરી મૂકો, તમારા ડોહાન ગમશે. લે રોશો ને, હેડો ઘેર લઈ જાઓ. લેડો અમે મનાઈએ હેડો.
લેજો, લેડો, હું આવું હેડો કેવા,
મને હાથે ને એક જ લાગમાં ડો મને લાકડી લે ઓન પડે.
પણ હેડો જ ખરા.
મને કે માગવા આવી કે તું માગવા કે બહુ રૂપી, મને કે બહુ રૂપી કે મને એવું કીધું મારા ડોહાએ.
પણ તમે મેકઅપ એવો કર્યો એટલે પણ તને ના પાડું, તું એ બધું શું નાટક કરું?
હું નહીં લાગતી, હું નહીં લાગતી.
અરે જોરદાર લાગો, ઓળખાય એવો નહીં.
તાર 500 રૂપિયા કીધા, મેં 400 રૂપિયા મૂકો, 400 રૂપિયા આપી દે કહું.
મને આમાં ભાભી ખબર ના પડે, અમે તમે હારો લાગો
મને કે મસ્ત તમે લાગો કે.
અને હારો જ લાગો, પણ મને આમાં ઓછી ખબર પડે.
મસ્ત લાગો પણ ઓળખાણો નહીં એટલે અજાણ્યો સમજે ને તમે. લેડો અમે
પણ મારા
લેડો,
એવો બોલે.
ડોહાએ મને લાકડી લઈ ઓન પડ્યો, મને કે બહુ રૂપી કે
હા હા લેડો, હા લેડો, હેડો જ ખરા. લે આગળ થોડું ના માર, હું છું ને, લેડો.
મન મારજે ડો ઘેર.
એ તો હિરોઈન કદી જોઈ ના હોય ને એટલે હિરોઈન જેવો લાગો એટલે ડોહો ભરમાઈ ગયો. લે હેડો
હું હિરોઈન લાગુ?
ઓ તો હિરોઈન જેવો લાગો.
લેડો.
તમે આગળ થો.
હા લેડો, હું આગળ તો હેડ ગયો.
મારી બેટી નહીં આવતી. આ તો ઠેકોણ નહીં તો વાડામાં અંતેરી, કારણ વાડામાં અંતેરી તો રાખીને બે હીરો પડે. અત્યારે ડોશી એક તો ઘેર હાજર નહીં. એટલે એ શું નીકળે તું લ્યા?
બોલો કળાબા. હા બોલો, ગલત ચાલે.
તડકાનો છો ને આઠો છે? છાશ લેવા જતો તાર બાપાને મોકલતો હોય તો
હા એ ઘેર બાપુ
સોના મોના ઘેર જતા રહો.
ચમ
એક રખડા છે જનાવર,
વાગા છે
તારો ભા માણસનો છોકરો ઉઠાવાળો આવ્યો છે
ચોકણ આવે
હમણાં હાલ. એક તો એ રખડા છે, સોનો મોનો ઘેર જતો કે હાલના બેઠીને બસકાન ગોળી કરી જતી રહે, ઘઉંનું પોટલાન ગોળી. બે એક બાર શાંતિથી. અમે તાર બાપો બાપો ખોળવા આવે તો મોકલું છું. ઈ મિલ કશ હાલ કશું નહીં.
છે? શું થાય?
એ તો ટોકર ઊંધું પાડ્યું છે, સોણ વાળું ધોયું છે કે અહીં બે.
બેવું બેવું.
હા, એ બસ એટો રે પાછો ઘરમાં ના જોય પાછું.
હા ના બેવું.
હવે એ તાર બાપો ખોળવા કદાચ આવે પછી અંગાત જજી.
ચલો
હેડો.
એ આઈ લે, આઈ આઈ.
લે
તું બે હતા, ઉઠાવ છે હમણાં, ઉઠાવ છે.
એ
એ કડવા ભાઈ, હું
પાછી મને ખબર હતી તારા ઘેર ચોરી કરી મને.
પારો કે પણ હું છે?
હું ઉઠાવી લે.
એ ચોરી નહીં કરી, પણ
પોલીસ, પોલીસ બોલા, પોલીસ બોલાવે.
ચોરી નહીં કરી.
શાંતિ રાખો કે આ તો બધું ભારે રહે છે.
એટલે ઈ શો જોશે તારો હમણાં પેલી ઉઠાઈ લઈ જા. અલ્યા આ તો હાલો ગોડો, આ તારો છોકરો ગોડો છે પોડાડિયા. ઈ શો જોશે પેલી હમણાં હાલ જતી રહે હાલે ઉઠાઈ.
એટલે નહીં કોઈ ઉપાડી જતું.
અલ્યા તમે પકડો, કાલે પટ્ટી મારી જા, કાલે જઈ.
અલ્યા ભારે કે એ ભાભી, ઓમાં જો, ઓમાં ઓમાં આખો કે શાંતિ રાખો, બેસ્યો તમે જપી.
અલ્યા જઈ લે. એ
હું માવો પાછા હું પીવો છો એમને બેહારજો આગા.
ફોન લઈને ફોન લઈને બિહારો, ફોન લઈને
તમે પેલા બેસજો હોય શાંતિથી. બે
પોલીસ, પોલીસ બોલાવ, પોલીસ, મહિલા પોલીસ કહેજો.
પોલીસ નહીં બોલાવી પોલીસ યાર, શાંતિ રાખો કે.
આયા હું કોઈ વધારે ઉઠાવ્યું
તમાર ડોશી છે કડવા બા?
તમે ભાભી? હું મને હમણાં આવી તને એ ડોશી ડોશી કરે છે, તમે બોલ બોલ કરો છો ડોશી ડોશી.
આ તો મેં પેલો
આ બીજો નો બેડા હું કા ગળો વરગાડો છો મારા?
મેકઅપ કરી
અલ્યા એવું નહીં યાર, મેકઅપ કર્યો છે તમારા ડોશીએ, ઓળખતા નહીં તમે?
તમારે કરવી ડોહા.
મેકઅપ કર્યો સવારે કહેતી હતી ખરી મેકઅપ.
તમારા ડોશી છે યાર, તમે લાકડી લઈને પડે
ખાજે આ તાર છોકરાને હમખા.
છોકરાને છો ગણ.
હું એ મેકઅપ કર્યો છે. હું આખા મેલમ બધા મેકઅપ કરી આપું.
પણ તમારે અહીંયા અડધી ઉંમરે તમારે શું આ બધું નાટક કરવાના આવે છે? હા, શું કહો છો?
અત્યારે
બોલો, હજી એમને ના માનું હું. મારે પરીક્ષા થવા પેલા તો હોય
શું છે?
ઈ શોખ તારા હાથ ગાલવાના આવે. હા બરો એમ
જે પરીક્ષા લે ને પરીક્ષા બધી ઓ ઓ કહી દેજો. જે તમે મેકઅપ કર્યો છો કોઈ યાદદાસ્ત તો નહીં જતી રહી ને? યાદ તો હોય ને બધું.
હાથું બોલજો પાછો, નકર ધોકો પડ્યો હોય તો. એ જે પૂછવું હોય પૂછો, હેડો અમે છૂટા થઈએ.
પૂછો કરવા ભાઈ જે હોય.
એને કેવું આમ થઈ જાય
તો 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 હવે બીવાશો નહીં.
તાર. હા હરો, હું સવાલ પૂછું છું એના જવાબ આલવાના.
હા હા હા,
હા, તારો હા હરો મારો બાપુ, એવાની મરણ તિથિ કઈ છે?
સાચું બોલજો હો પાછો, સાચું કહી દેજો, નકર પછી ઘરથી નીકળી જવું પડશે, પહેવાની દોય.
તેથી ક્યાં યાદ હોય.
આપણો પૂનમના દિવસે હોજે 5 વાગે.
ચી પૂનમ હતી?
ભાદરવી પૂનમ હતી.
ફાધર પુણ્ય કશું વાંધો નહીં. તું આ બાજુ આવતી નથી, પેલા ઠેકોણું નહીં. એ તને ખુશફુસ ખુશફુસ કરીને કોઈક આ તો કહી દેતો, ઈશારા કરતો હોય.
તમે ઓમ રહેજો.
બીજો સવાલ 10 લાખનો. સોરી, પેલું ભૂલી ગયું. બીજો સવાલ, સવારે હું તું એમ જો લે, તને ખબર છે આ વસ્તુની. સવારે હું વખત ચાના અંગાથી પરસાદી જે નવરાત્રીમાંથી લાવ્યો હતો એમાં હું હું હતું અને કયું કયું હતું કે બધાને વાપરતા કે.
પાપડી હતી, પાપડી પછી ફૂલવડી હતી, સેવો, અને સેવો તો બધું મિક્સ હતું, પેલું ચણાની દાળ ને બધું, એ
હમ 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 તો બરોબર
બુંદી ને બધું.
બરોબર.
થઈ ગયું પાકું?
થઈ ગયા ને તમારે ડોસી જ છે ને. લાવો હેડો 400 રૂપિયા લો.
દવા 400 રૂપિયા આપવાના મેકઅપના.
હા હો,
એ તો હારો હો, 500 રૂપિયા કહેતા હતા, પણ હું તો 400 રૂપિયા મૂકું, 400 રૂપિયા લઈ લેજો. તે કે હા લઈ લે, તે 500 રૂપિયા કહેતા હતા.
ઓળખીએ એટલે
અરે આવા રાક્ષસ બનવાના ના હોય 700 રૂપિયા, આવું ભૂત બનવાના
ચાલ હિરોઈન જેવો તો બનાયો.
તો કંકોડા હિરોઈન બીક લાગે મને રાતી ભગવાન થઈ જાય.
તડકામ ફરી ફરીને કાળો થઈ ગયો, ધોળા ધબ મેં કરી આલે. મેકઅપમાં મારો સામાન કેટલો જાય કડવા ભાઈ?
ના મળે કશું ના મળે.
આ ખર્ચો મારા 1000 રૂપિયાનો હોય તો સામાન છે તો હું ઓળખીતા આપણા મેલા નથી.
એ તો પેલા
અને લુખવામાં આખું ગોદડું છે મારે, ગોદડાના પૈસા લાવો તમે 1100 રૂપિયા.
એ એ તો
પછી ખાધું નહીં મેં અને એ કરશો લઈને જો છો મેકઅપ કરો.
આપણે પેલા
અને બરાબર તારા ડોશીને કહી દેજે આ મેકઅપ બેકઅપ હવે જો કરાવવા આવી અને તમે કર્યો તો તને તારું મેકઅપ આખું મોઢું લાલ કઈ નાખ્યું, લોહી લુહાણ કઈ નાખ્યું.
એ લાલી પાવડર ના મારા પૈસા જ્યાં જેટલા.
આ મોતિયોના ચશ્મા તો મેલ છોડ.
એ પેલા
હા, મોતી નહીં આયા.
હા હું શું ખવાડો છો લ્યા છોકરો?
એ 400 રૂપિયા, 400 રૂપિયા તો હકના હાલો.
બકના બકના કોઈ નહીં, તમે જોડો ખાવાનું તો ખાવાનું બનાય અને આ લુખીને ખાવાનું બનાય.
એમાં
લેટગ્યું. એ ડોશી હેડગી લે, તો પેલા પોણીની કલાક વાળીમાં વાટ દેવ.
દોહા કહું અમને તે ખાલી 200 રૂપિયા આપી દો અને ખાલી મેકઅપ ના તો આ નખ લગ્યા લે ને મને.
એ રે હેતર હેરવા થશે, આપણે લસકાન પાળીઓ કરવાનો છે તે બેઠી બેઠી આમ આમ લંગરા ભરે જશે.
આ હાડી એમની જ છે.
એ હાડીના 1000 રૂપિયા દેજો ને મેકઅપના 500 રૂપિયા, 100 રૂપિયા ઓછા નહીં લઉં. મફત નતું હોય બધું મારે.
તો એ પહેરીને થઈ છે
તમાર જેવો ઘર એ પાછી મોકલાય 200 રૂપિયા વાળો હાડી.
ત્યાં પાછી મોકલાવશું. તો
એ તમાર જેવો બધો મારા ઘરે ગયો તો હું તો ગરીબ થઈ જાઉં કે હા ભિખારી.
મારી ડોશીનું ધૂંધું બગાઈને આવ્યો છે ને પાછો નાટક કરો છો
એ હેડક
પૈસા મોકલાઈ દેજો.
એના કલાક વાળી કાપી લેવો.
તમે. છે ના બહુ રૂપિયો બનાવવાનો થઈ ગયો છો
દો હું લાગુ હિરોઈન જેવી.
તું. થાને કમ હમણાં હીરો બધા પિક્ચરમાં બધા હોય આવશે હોલીવુડથી. ખાવાનું કરો જો હટો. એ શું ઘરમાં પ્યારી થાલ? એ થોબડું ધોયો પેલા કઈ બનાવેલા રોટલા હું ખાઈને હીરો થઈ ગયો. હું એ કરજો પણ મેકઅપ કરાવવા ફટાફટ કરો.
હું એક વાત કહું?
નહીં કે તારી વાત નહીં, હું ભળી લી.
પેણમાં બેઠો તાને કરે તો આવું. એ વખત હારી અલગ લાગતી હતી અને આ વખત તો ડબલ ડોબલ. શું કેટલું કેટલું થોપાડી છે પેલી એ આઈતી ને ઓળખી ના હશે. હું તો સારું છો ટોટીઓ પર ધોકો નહીં મેલ્યો કે દવા જ મારે કરાવી પડત. એ ધોઈને આવો, હડો ખાવાનું બનાવો. તમારે જવું નહીં થયું ને? અને મિત્રો, તમારે એક વાત કહેવા માગતો હતો કે અમારા બે વીડિયો અને અમારી નવી ફરીથી અમે થોડા કારણોસર અમારા એ ચેનલના વીડિયો નહોતા બની શકતા અને હવે ચાલુ થઈ જશે તો એની ટાઈમ આવશે. અમારા દર આવશે, દર વખત તમે જોતા એ રીતે આવશે. અને અમારી વિડીયા સોરી જોતા રહેજો. ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો તો તમે કરેલી છે, ના કર્યો તો કરી દેજો. જય માતા.